એ છે ને, હું તમને શું કહું, તમે ઊભા થઈને ઓલા મોટે સોપે હુઈ જાવ, જાવ ને આ પગ બગ ઉમડા રાખો, હાલો. એ હાય ભરા, પણ તમને કહું, હાવ હાંભળતા નત. ધીમે ધીમે બોલું, એમાં તો ક્યાં તમને સંભળાય છે? તમને તો ટેવ જ પડી ગઈ રાયડું નખાવવાની. એ હા હા બાપા, મને સંભળાણું, જાઉં પણ. આખો દી ઘરમાં ને ઘરમાં પડ્યા રે ગધેડાની જેમ, કોક દીક બાયરે નીકળાય. હું એમ કહું કે તમે ક્યાંય બહાર જાઓ તો તમારા ઘરમાં ઈલ્લા બિલ્લા ટેકાતી કોઈ સોરી જાહે, તી ક્યાંય જાતા નત. આખો દી કામ કરી કરીને હું થાકી જાઉં, બસ પોતાને જવાનું જ્યાં હોય ને ન્યા, આપણે તો ક્યાંય જવાનું જ નહીં. તે ક્યાં જઈ આવ્યો હું ને તું રહી ગઈ? પોતે તો પેલા ફોર વ્હીલ શીખી આવ્યા, પછી બસની એ ટ્રાય મારી લીધી, મોટી બસ હાકીને જોઈ લીધી. બસ પોતાને બધું શીખવાનું, અમારે તો કઈ નહીં શીખવાનું. તો તારે ફોર વ્હીલ શીખવી કા? એ છે ને, મારે તો કઈ ફોર વ્હીલ બોર વ્હીલ નથી શીખવી. એ તારે પણ શું શીખવું કેવાની જરૂર છે? તું કંઈક મોઢામાંથી બોલ તો મને ખબર પડે ને. પોતે પેલા ફોર વ્હીલ શીખી લીધી, પછી બસ શીખી લીધી ને પછી મારે હું શીખવું? હું ગધેડી શીખવી? એ શીખવાડું તી નાટક હું કર, હાલ નહીં શીખવાડું. એ પણ છે ને, મારે નથી શીખવી. એ પણ તો તારે હું શીખવું ઈ તો કે. હાલો, તને ફોર વ્હીલ શીખવાડવા લઈ જાઉં. એ છે ને, મારે ફોર વ્હીલ બોર વ્હીલ કઈ નથી શીખવી, મારે તો ગરબા શીખવા. તું કઈ ગરબા શીખે એવડી છે હવે? હવે 50 વર્ષની બાઈ ગરબા શીખતી હોય તી તને ગરબા રમતા નથી આવડતું? ઓલું જૂનું આવડે, ઓલું નવું નવું નથી આવડતું. ઓલા નવા નવા સ્ટેપ કરવાના, આમ કઈ કરવાની ને તેમ કઈ કરવાની ને ઈનું કહું. એ ઓલી જમકુડી કેવી શીખે એવા. અરે લગનમાં બાયું કીવા ઈ દોઢિયાના સ્ટેપ કરતી હોય, આમ પંખીડા ને પતંગિયાની જેમ ઉડતી જાય હો બાકી. ને મને હેરખું ઠેબુ લેતાય નથી આવડતું. એ ખરેખર હું ભૂંડી લાગુ, ભૂંડી? હા, એટલે કોકને ન્યા પ્રસંગ હોય એટલે તારે ઉપાડો લેવો એટલે આવા શીખવા કા? એ હા હા, એમાં કઈ ઉપાડા લીધા કહેવાય? ઈ તો એક શોભા કહેવાય, શોભા. કોકના પ્રસંગમાં જાય અને આમ ને આમ ને એમ બેક સ્ટેપુ કરે તો તો માણસ બધાય કે કે ઓહો હો, ઓલી ફલાણાની બાઈ તો જો કેવું રમે ગરબે. તમારી વાહ વાહ થઈ જાય, વટ પડે વટ, પણ તમને નો કઈ કહેવાય. એ ગરબા શીખવા છે ને ક્યાંય નથી જાવું. ગરબા શીખવા તો જવાની જ છે હું. એ તો હદ કરી નાખી હો. એ હદ તો છે ને તમે કરી, તમે. હા હા, આમે બધું જણને કરાય, બાયરીઓને તો કઈ ન કરાય. આ ઘરમાં જેટલો તમારો હક છે ને એટલો મારોય છે, કહી દઉં તમને. જો ઘરમાં મારો હક છે ને તો હું તને ઈ લીધે ના પાડું કે તારે ગરબા શીખવા નથી જવાનું એટલે નથી જ જવાનું. ને સાંભળી લો, મારો હક એટલો જ છે કે હું શીખવા જવાની છે, જવાની છે ને જવાની જ છે. નથી શીખવા જા. એક, બે ને ત્રણ, હું જવાની છે એટલે જવાની જ છે. ક્યાંય જવાનું ન, તું સાની મુની ઘરમાં પડી રહે. જો ગરબા શીખવા ગઈ ને તો તારા ટાટિયા ભાંગી નાખી હું.
જો તો, કંઈક નવું કામ બાયુને તો કરવું હોય ને તો ભાઈયુને જ પૂછવું પડે ને ઈ કાં બાયુને કઈ પૂછતા નત. ગરબા તો હું શીખવાની જ છે. એ પૂછડી, ક્યાં આયલી અટાણે તું? સોનલ, હું તો જાઉં છું ડિસ્કો દાંડિયા શીખવા. હે? એ ડિસ્કો દાંડિયા શીખવા એમ કહું છું. હવે એમાં હું શીખવાનું હોય? ડિસ્કો દાંડિયા તો બધાયને આવડે. આ જો જોઈએ, એકવાર આમ, એકવાર આમ, એકવાર આમ ને એકવાર આમ. એ સોનલ, જાવા દે તું, એને કઈ ડિસ્કો દાંડિયા ન કહેવાય. ડિસ્કો દાંડિયામાં તો કેટલા બધી સ્ટેપ આપણે શીખવાડે. એટલે ઓલા દાંડિયા વગરના ગરબા રમે ઈ ને? હા, ઈ જ. ત્રણ ત્રણ મહિના તો પ્રેક્ટિસ કરવી પડે ત્યારે આવડે, ત્યાં સુધી તો આવડે નહીં આપણે. એમાં શું વળી પ્રેક્ટિસ બ્રેક્ટિસ શું કરવાની હોય? મને બધુંય આવડે, બતાવું તને. જો, આમ કરીને આમ ને આમ કરીને આમ. એ આવા કે ડિસ્કો દાંડિયા ન હોય સોનલ. અમારે તો અહીંયા લગનમાં બાયું બધી આમ જ રમતી હોય તે હું આમ જ રમું. તો એ બધાય મારા વખાણ કરે, વખાણ. ને બધાય તો કેવા દાંત કાઢે કે બહુ હારું આવડે હો. એ આને કઈ સ્ટેપ બેપ ન કહેવાય, તે છે ને ઠેકડા માર્યા રોડ ઉપર. તો તું કે જોઈએ કેમ હોય? 1 2 3, 1 2 3. આ નવો સ્ટેપ છે સોનલ, તને ખબર છે? હે પૂછડી, તું ક્યાં શીખવા જાય? અહીંયા પૈસા પૈસા લેતા હે ને કા? હા, પૈસા તો લે જ ને સોનલ. કેટલા લે એ તી? જો, તને જેટલું આવડતું હોય ને ઈ પ્રમાણે ઈ લોકો તને જોઈ લે અને પછી એના ઉપર તારી ફી નક્કી કરે. તને કેટલા સ્ટેપ આવડે છે, કેટલા નથી આવડતા, ઈ પ્રમાણે હોય સોનલ. આ વાળ હમણાં નવા કપાવ્યા? હું હેઠા કરાવ્યા તે? હા, કરાવ્યા છે હો હમણાં. હા, એલી અસલના છે હો. આ જો, મેં હમણાં કરાવ્યા છે, થોડોક ટાઈમ થયો મારે સકી જો. એ મારે તો જો હેરખા જ છે. હા, તને પણ સરસ લાગે હો. તારે આઈને બીજું શું કામ હોય? તું ઘરમાં તો આખો દી ફ્રી જ બેઠી હોય છે. એ પૂછડી, હું શું કહું, મને લઈ જાય શીખવા? હે, તારે શીખવા આવવું સોનલ? હા, આવવું તો છે, પણ મારો ઘરવાળો ક્યાંથી આવવા દે મને? હા, મને એની ખબર જ છે, મને ક્યાંય જવા જ ન દે. એ સોનલ, ડિસ્કો દાંડિયામાં થોડું કઈ હસબન્ડને પૂછવાનું હોય. બસ એક વખત કહી દેવાનું કે હું શીખવા જાઉં છું. તારે તો કોઈ પૂછવાની આદત, બધું પૂછીને જ કરવાનું નહીં? એ બેન, પૂછવું પડે બધુંય, માને તો ને, ને ન પૂછું તો મારે પાછો. એ મારે છે તને? તો તો હું તને એક આઈડિયો શીખવાડું, માનીશ મારું? એ હા, કે નહીં કેતી હોય તો. એ હા પૂછડી લે, આઈડિયો તો બહુ મસ્તનો છે હો. તો તો માની જ જવાનો છે, હવે ક્યાં જવાનો છે? એ હારું, તો તું જા શીખવા. તારા ઓલા કેવા ડિસ્કો દાંડિયા, હું તને નક્કી કરીને કાલ કહું હો.
એ શિબલાભાઈ, તમને કહું, હાંભળો શિબલાભાઈ, તમને કહું. એ હા, શું કામ છે તારે? કેમ આમ હાવ મૂડ વગરના બોલો? માર ભાભી હારે ઘરમાં કાં કઈ ડખો બખો થઈ ગયો? ભૂખ્યા રાખ્યા, ખાવા બાવા નથી દીધું, શું વાત છે? આ જોની ભાઈ, તારી ભાભી. કેમ, ભાભીને મજા નથી? એ મજા ન હોય ને તો એના 10 ડોક્ટર હોય, પણ આના એકેય ડોક્ટર નથી. એ પણ વાંધો હું છે એમ કહું ની. એ હમણાં નોરતા આવે ને તી. હા, તી નોરતા આવે તી કામ તમાર ભાભીને ગરબીમાં રાખવી? એ છે ને, વાત એમ છે કે એને દાંડિયા રાસ શીખવા જવા ને ઓલા નવા નવા સ્ટેપ આવ્યા ને ઈ શીખવાઈને લે. હે, માર ભાભીને ડિસ્કો દાંડિયા શીખવા જાવું કા? એ નો મોકલાય ભાઈ. ડિસ્કો દાંડિયામાં બાયું ડિસ્કો દાંડિયા કરે તો બધાય તને કીહે. હા, તી એમાં હું વાંધો લે? ઓલા આપણા ગામમાં ઓલો ભોપો છે, એની વહુ ગઈ તી તો તને ખબર છે ને, લગનમાં હજી તો વાગે નહીં કે એની પેલા ચાલુ થઈ જાય ઉલરવાનું. બેન્ડ બાજાના સુર વાગે તો નો હોય ત્યાંથી ઘરમાંથી ઠેકડો મારીને પૂગી જાય. તારી બાઈએ જો શીખવા ગઈ ને આમ રવાડે સડી જાય ને તારા ભાઈ કુટુંબમાં લગન હોય ને તારી બાઈ એવું કરે તો કેવું લાગે? તું જ કે જોઈએ. એ ભાઈ, એટલે તો મેં છે ને બધુંય વિચારી જાણી જોઈને ના જ પાડી ને, પણ તારી ભાભી માનવી તો જોઈએ ને, માથાકૂટ કરે મારી હારે, બોલ. હા, તું ના નહીં પાડ ને મનાવી નહીં તો ગામમાં ક્યાંય હાલ્યા જેવો નહીં રે. હા, હાચી વાત છે તારી. જો ક્યાંક પ્રસંગ હોય તો તો આપણી પેલા ઈ ઠેકડા મારવા માંડે કા? હા, આપણી પેલા ભૂરાઈ થઈ જાય કા? હા, એટલે તો કહું ભાઈ કે માર ભાભીને કે મોકલતો નહીં તું. એ હા, નહીં જવા દઉં. એ હારું, હાલો તો હું જાઉં હો. એ હા ભાઈ. દીકરા, તને હજી ખબર નથી મારી. જો તારી બાઈ ડિસ્કો દાંડિયા શીખવા જાય તો તારી બાઈ તો રહી ત્યારના પેટની, મારી તો હાવ ડાન મૂવી હે. તો તારી બાયડી જો આગળ નીકળી જાય તો મારી બાયડી તો હાવ ભોરી, એનું તો પત્તું કપાઈ જ જાય ને. મારે તો ક્યાંય ગામમાં બોલ્યા જેવું રહે જ નહીં, તારી બાઈ આગળ જ નીકળી જાય. દીકરા, અવરે રસ્તે ચડાવી દીધો. જો તને, જો બે માણો બાઈકે રાખો કે નહીં, બે મજા મજા કરો. સોનલ, એ સોનલ, હું છે? હાવ ગાંડી ઘડિયાળ છે. હા, હવે હું ગાંડી ઘડિયાળ લઈ કા? ને આ ડાયા ઘડિયાળનો ડંકો આખો દિવસ ટંગ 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 વાગ્યા જ કરે. 15 દી થા એક ધારો મંડી પડ્યો. પણ એ પાણી લઈ આવ જા. એ આ લ્યો દુહો. એ પણ આ તો હાવ ખાલી છે, પાણી જ નથી આમાં તો. એ ઈ જ પીવાનું હોય, પીવ તમે. ને અટાણે ખાવાનું શું છે? એ હેઠા ગુડાવ તો દઉં. એ કંઈક પાથર તો ખરી, હેઠે કેમ બેહું?
એ આ પાથરેલું જ છે, બેહી જા પલાઠો વારીને. એ તારું ડોહું આ પગ લૂસણિયું છે. એ લૂસણિયું હોય કે ગમે ઈ હોય, પાથરવાનું છે ને હાવ જમીન તો નત ને, એટલે બસ. એ ગુડા વેઠે હવે. હા, ન્યા પગ લૂસણિયું નડે એને. એ લ્યો, આ ભરી લઉં. એ આ હું છે પણ આ ખાલી છે ડીશ. એ છે ને કઈ ખાલી બાલી નથી. એ કઈ ખાલી બાલી નથી. આપણા મનથી માનીએ ને તો ખાલી ને મનથી માનીએ તો ભરી ગલી. મનમાં એક એવી આશા બાંધી લઉં કે આમાં છે એટલે છે. હું એમ કહું કે મંદિરમાં ભગવાન કોઈ વે જોયો? મૂર્તિ હોય ને તો આપણે મૂર્તિમાં માની લઈએ કે આમાં ભગવાન જ છે, એટલે ઈ ભગવાન જ છે. એટલે છે ને મનમાં એવું દ્રશ્ય આવી જાય કે મૂર્તિમાં ભગવાન છે, એટલે આપણે એમ મનમાં થઈ જાય કે ઓહો, ભગવાન છે એટલે છે. આ જો હું તમને કહું, જો તમે મનમાં ધારો કે આમાં બટેટાનું શાક છે એટલે થાળીમાં બટેટાનું શાક છે, ને જો થાળીમાં બીજી બાજુ ખીર છે એટલે ઈ ખીર જ છે. જો થાળીમાં ગોળ સકડામાં ધ્યાન કરો, એમાં પડી રોટલી એટલે ઈ રોટલી જ છે. સમજી ગયા? હાલો, ખાવા માંડો હવે. એ તો મનમાં એમ જ ધારી લે ને કે હું મરી ગયો. <laughs> ઈ હવે શાસ્ત્ર બહારની વાત હોય, એમાં આપણે કઈ ખબર ન પડે. ઈ ખોટી વસ્તુ કહેવાય કે મનમાં ધાર્યું હું ઈ કે ની મને. પણ તમે હું ધાર્યું ઈ કહું ની, કંઈક લેવું હોય તો તમારાથી લેવાય, ક્યાંક જવું હોય તો આ ભાગ્યા તરત જવાય. ને અમારે તો કે ક્યાંય નહીં જવાનું કા? એ તું ખોટી લાઈફ મોઈક ને મને ખાવાનું દે, મને ભૂખ લાગી. લાવું ક્યાંથી મારી લ્યો, મેં કઈ રાંધ્યું જ નત, ને કઈ રંધા હે એ નહીં, કહી દઉં. મારી બધી જીદું પૂર્યું થતી હોય તો અમારી થવ્યું જોઈએ ને આવું જ રહેવાનું છે. એટલે તારે ગરબા શીખવા જાવું જ છે કા? હા, હું જવાની છે, જવાની છે ને જવાની જ છે. જો ગરબાનું નામ આવ્યું નત કે મારા ધવાડા નીકળ્યા નત. હું એમ કહું કે તમારે વાંધો શું છે? તમારા રૂપિયા બગડે એટલે ને? હું એમ કહું કે હારું તો પણ તું જાય કીના ભેગી? લે, મારી બેનપણી ભેગી. એ છે ને મારે પૈસાનો કોઈ વાંધો નથી. જો આ હમણાં તને કટમીંડી તે પહેરી 1800 ની લઈ દીધી ને? એ હા, તી લઈ દીધી ને, એમાં સંભળાવાનું ન હોય. તમે તમારા લોભે લઈ દીધી, તમારા કુટુંબમાં લગન હતા તે હારી દેખાવી હારું. એ પણ તું ગરબા શીખવા જા ને એમાં મારી બેઇજ્જતી થાય. કોને કીધું તમને? ન્યા બાયુ ગરબા લે તો બહુ હારું, ન્યા કઈ જણ ગરબા લે? જો તું ગરબા શીખવા જા ને એમાં મારે કઈ ના નત. જો મેં ભગલાને કીધું કે તાર ભાભીને ગરબા શીખવા જાવું, તો એને મને શું કીધું ખબર તને? એ શું કીધું ભગલે? એ ઈ એમ કહેતો તો કે બાયુને ક્યાંય જવા ન દેવાય, એને ખાલી ઘરના રોટલા જ કરાવાય. બાયુ જો બે ચાર સ્ટેપ શીખી જાય ને ને બીજે ક્યાંક રમે ને તો આપણે ભૂંડા લગાડે, ને ક્યાંક ખારો પ્રસંગ હોય ને તો તો મોરથી ઠેકડા મારવા માંડે, એમ કહેતો તો. આ તો ખાલી મેં ભગલાને જ વાત કરી, ગામમાં બીજા ચાર પાંચ માણસને કહું તો બધાય મને શું કહે? એ ગામમાં ક્યાં ગયા હોત ને તો હારું હતું, કોક કોક હારા માણસ હારી સલાહ દેત તમને. પણ ગામમાં હલકામાં હલકો હતો એની પાસે ગયા તમે. હું એમ કહું કે તમારામાં બુદ્ધિ નથી કે? એ ઈ જરાય હારી નો નથી, તમારે મારી વાત સાંભળવી ને, જો હું મારી બેનપણી બેનપણી કરું ને કે મારે એના ભેગું ગરબા શીખવા જાવું, ઈ બીજું કોઈ નહીં, ભગલાની બાય જ છે. હા, હું એની જોડે જ જવાની છે, ભગલાની બાઈ હારે જ. ખોટે ખોટી ઘરમાં ઘાણીયું કરો. હે, ઈ હું છે? એને તો ખોટે ખોટું આપણા બેયની વચમાં હરગાવી દીધું. હે, એ આ છે ને, હું એમ કહું કે આવું ખોટું ખોટું કોઈનું સંભળાય નહીં, આપણા ઘરમાં બાંધણા કરાવે. એટલે મિત્રો, જો કોઈની સલાહ લેવાય નહીં. કોકની સલાહ લઈએ તો આપણા ઘરમાં ખોટે ખોટા બાંધણા થાય, અને જો સલાહ લેવી જ હોય તો કોક સારા માણસોની લેવાય, સમજી ગયા?